નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના ભિલાડ પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન ભિલાડ પોલીસે ગેરકાયદેસર ટેમ્પોમાં વહન કરી લઈ જવાતો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ભિલાડ પોલીસે બાતમીના આધારે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી વાપી તરફ જઈ રહેલા ટેમ્પોને રોકી તપાસ હાથ ધરતા ટેમ્પોમાંથી કુલ છેતાલીસ બોક્સ દારૂના મળી આવ્યા હતા. ટેમ્પોમાંથી મળી આવેલ કુલ છેતાલીસ બોક્સમાંથી બારસો અડતાલીસ દારૂની બોટલ, જેની કિંમત રૂપિયા બે લાખ એકોતેર હજાર બસો અને સાત લાખ રૂપિયાનો ટેમ્પો મળી કુલ નવ લાખ છોતેર હજાર બસોનો મુદ્દામાલ કબજે લઈ ભિલાડ પોલીસે ચાલકની અટકાયત કરી છે. સરીગામ ગાયત્રીનગર ખાતે નીલકંઠ મહાદેવ મંદિરના પટાંગણમાં શ્રી રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. વ્યાસપીઠ પરથી કથાકાર પરમ પૂજ્ય શ્રી મહંત જયાનંદ સરસ્વતી મહારાજ ઉપસ્થિત શ્રોતા ભક્તોને કથાનું રસપાન કરાવી રહ્યા છે. કથાના આયોજન દરમિયાન મંદિરના લાભાર્થે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક ડાયરામાં ઉપસ્થિત ભક્તોએ મંદિરના લાભાર્થે દાનનો પ્રવાહ વહેતો મૂક્યો હતો.
સૌ જાણો જ છો કે સરીગામ અને ભિલાડ વચ્ચે એકમાત્ર શ્રી નીલકંઠ મહાદેવ મંદિર આવેલું છે, જેની સ્થાપના બે હજાર બારની વર્ષની અંદર થયેલી.
शिव कथा सुनते सुनते हृदय भर आए, तो राम कथा सुनने का अधिकार है, वो अवसर है राम कथा।
એ અનુક્રમે અમે આજે મંદિરના બાર વર્ષ પૂર્ણ થતાં અમે ભવ્ય એની ઉજવણી કરવા જઈ રહ્યા છે, જેના ઉપલક્ષ્યે અમે શ્રી રામ કથા નવાહર પારાયણનું આયોજન કરેલું છે, જેની અંદર અમે નવ દિવસ શ્રી રામ ભગવાનની પ્રભુ ભક્તિ કરશું.
अब मैं आपको राम अब तक तो दो कथाएं आई, सुनने का तो अवसर,
એમના વિવિધ પ્રસંગો જેવા કે રામ જન્મોત્સવ છે, પ્રભુ સીતારામ વિવાહ છે અને ભગવાને જે રામેશ્વર શિવલિંગ બનાવેલું એનું પૂજન એ અમે શ્રી નીલકંઠ મહાદેવ મંદિરના પરિસરમાં જે મંડપ સ્થાપિત કર્યો છે એની અંદર અમે ભવ્ય ઉજવણી કરવા જઈ રહ્યા છે.
क्योंकि भगवान राम मर्यादा पुरुषोत्तम। जब तक हमारे शरीर में मर्यादा नहीं आएगी तब तक भगवान राम होना
આ દરેક અમારો જે કાર્યક્રમ છે એનું એક જ અમારું લક્ષ્ય છે, એનું એક લાભાર્થી અમે જે કરવા જઈ રહ્યા છે.
नहीं।
મિત્રો, આજે આપ જાણો છો કે જમીનોની કિંમત બહુ ઊંચી થઈ ગઈ છે.
इसलिए भूमिका परिवार है और अब कर्म के घाट पर राम कथा शुरुआत।
અમારા મંદિર પાસે પૂરતી જગ્યા નથી, એટલા જ શ્રદ્ધાળુઓ અહીં આવે છે. તો એમની ભવિષ્યની વ્યવસ્થા માટે અમે મંદિરની બાજુમાં આવેલો પ્લોટ કે જેની કિંમત લગભગ બાસઠ લાખ રૂપિયા જેવા થઈ રહી છે, એને ખરીદવાનું અમારું આયોજન છે.
शरणागति के घाट पर तुलसीदास जी ने अब राम और ज्ञान के घाट पर अब भगवान शिव जी माताओं को
એના લાભાર્થે જ અમે શ્રી રામ કથાનું આયોજન કરેલું છે અને અમે અમારી સમગ્ર જનતાને અમે આવકારીએ છીએ. અહીંયા અમને હાર્દિક આમંત્રણ આપીએ છીએ અને એમને એક અનુરોધ કરીએ છીએ કે તમે પણ અમારી જે આ અમારો જે પવિત્ર ઉદ્દેશ છે એની અંદર લાભ લો.
विवाह हुआ। दाम्पत्य जीवन की शुरुआत। माँ भवानी कैलाश की शिखर पर भगवान शिव जी का श्रृंगार,
અમે એની અંદર એક આઈડિયા વાપર્યો છે, નવો પ્રયોગ કર્યો છે કે નામાં નાનામાં નાનો માણસ પણ એની અંદર પોતાનું જે યથાશક્તિ ભૂમિદાન ભગવાન માટે, મંદિર માટે ભૂમિદાન આપી શકે એ માટે અમે પર સ્ક્વેર ફૂટ પચીસો રૂપિયાનું દાન અમે નક્કી કર્યું છે, જેની અંદર ઘણા લોકોએ ઉદાહરણ આપું તમને કે અમારા ઘરે કામ કરતા જે માણસો હોય તે પણ એની અંદર ભાગ લેવા જઈ રહ્યા છે.
ભગવાન શિવ પરમ પ્રસન્ન। तो अपने
એમણે પણ પોતાનો ફાળો એક એક સ્ક્વેર ફૂટ કરીને આપણને આપે છે.
તાજેતરમાં રશિયા ખાતે યોજાયેલ વર્લ્ડ પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં વલસાડની મહિલા પાવર લિફ્ટર ક્રિષ્ના સુનિલભાઈ કદમે પ્રતિનિધિત્વ કર્યું હતું. વૈશ્વિક સ્પર્ધામાં ભારતનું પ્રતિનિધિત્વ કરી વિવિધ કેટેગરીમાં બે ગોલ્ડ અને બે સિલ્વર મેડલ અંકે કરી વલસાડનું નામ રોશન કર્યું છે. વલસાડ જિલ્લાના પારનેરા ડુંગર ઉપર દીપડાએ ધામા નાખ્યા હોય એવું જણાઈ રહ્યું છે. ડુંગર પર આવેલા મહાકાળી માતાના મંદિર પરિસરમાં દીપડાના આટાફેરા કેમેરામાં કેદ થઈ ગયા હતા. ડુંગરની તળેટીમાં પારનેરા અને અતુલના કેટલાક વિસ્તારોમાં દીપડો લટાર મારતો હોવાના કિસ્સા અનેકવાર જોવા મળ્યા છે. પારનેરા ડુંગર ઉપર શ્રી મહાકાળી મંદિરના પરિસરમાં દીપડો લટાર મારી રહ્યો હતો, તે દરમિયાન શ્વાનના ટોળા પણ નજરે પડી રહ્યા હતા. પારનેરા ડુંગર ઉપર દીપડાની હાજરીને લઈ લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ઘટના અંગે ફોરેસ્ટ વિભાગને જાણ થતાં પાંજરા ગોઠવી દીપડાને પકડી પાડવાના પ્રયાસો શરૂ કર્યા છે. પારડી મોતીવાડા પ્રકરણમાં આરોપીને ઝડપી પાડવામાં જેમની ચાવીરૂપ ભૂમિકા રહી છે એવા પોલીસ કર્મીઓનું ગ્રામજનો અને સરપંચો દ્વારા સન્માન કરાયું હતું. વાપી જીઆરપીના હેડ કોન્સ્ટેબલ ચંદ્રકાંતભાઈ ગામિત અને કોન્સ્ટેબલ મનોજ થોરાટનું સરપંચ તથા ગ્રામજનોએ સન્માન કરી રૂપિયા એકાવન હજારનું ઇનામ આપ્યું હતું. મોતીવાડા ગ્રામ પંચાયતના સરપંચ તથા સભ્યો સહિત પારડી તાલુકા અને વાપી તાલુકાના અગ્રણીઓએ બંને પોલીસ જવાનોને અભિનંદન પાઠવ્યા હતા. દાદરાનગર હવેલી ખાતે લોક જનશક્તિ પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે પ્રદેશ અધ્યક્ષની ઉપસ્થિતિમાં કાર્યકર્તાઓ સાથે બેઠક યોજાઈ હતી. રામવિલાસ પાસવાનની લોક જનશક્તિ પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ રાજનભાઈ સોલંકીએ કાર્યકર્તાઓને સંબોધન કર્યું હતું. આગામી સમયમાં સંઘ પ્રદેશની ચિરાગ પાસવાનની સંભવિત મુલાકાતને લઈ કાર્યકર્તાઓ સાથે ચર્ચા હાથ ધરાઈ હતી. આગામી સમયમાં સંઘ પ્રદેશની જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીઓમાં લોક જનશક્તિ પાર્ટી તમામ બેઠકો પર ચૂંટણી લડશે તેવો દાવો કર્યો હતો. બેઠકમાં પાર્ટીના પ્રદેશ ઉપાધ્યક્ષ મિલન ગોરાત, એસસી એસટી મોરચા પ્રદેશ અધ્યક્ષ સુભાષ મોરે સહિત પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજની જે પ્રેસ કોન્ફરન્સ અને જે મિટિંગ છે એમાં સૌથી પહેલાં તો આજે પચીસમાં પાર્ટીનો જે લોક જનશક્તિ પાર્ટી રામવિલાસનો જે પચીસમો સ્થાપના દિવસ છે એનું એક સેલિબ્રેશન કરવામાં આવ્યું અને સાથે સાથે પ્રદેશ કાર્યકારિણી પણ આયોજિત કરવામાં આવી હતી. પ્રદેશ કાર્યકારિણીની અંદર મારા વાઇસ પ્રેસિડેન્ટ મિલન ગોરાતજી દ્વારા ત્રણ પ્રસ્તાવ પારિત કરવામાં મૂકવામાં આવ્યા અને જેને સર્વસંમતિથી પારિત કરવામાં આવ્યા. પહેલો પ્રસ્તાવ એ છે કે આગામી એકવીસે એકવીસ પંચાયત અને જે નગરપાલિકાની સીટો છે એના ઉપર લોક જનશક્તિ પાર્ટી તમામ સીટો પર પોતાની દાવેદારી નોંધાવશે અને ઇલેક્શન લડશે અને જીતવા માટેની જે કોઈ પ્રયત્ન કરવા પડે એ કરશે. બીજું કે આગામી પ્રસ્તાવિત જે દોરો છે માનનીય ચિરાગ પાસવાનજીનો દાદરા નગર હવેલીમાં જાન્યુઆરીમાં, તો એના માટેની જે તૈયારીઓ કરવાની છે એને લઈને એક પ્રસ્તાવ પારિત કરવામાં આવ્યો. તમામ કાર્યકર્તા એને એ ઇવેન્ટને મહાઉત્સવ બનાવવા માટે પોતાની એનર્જી લગાવશે એનો એક વિચાર કરવામાં આવ્યો. અને ત્રીજું, પાર્ટીનું સંગઠન હાલમાં લગભગ અમારી નવ પંચાયતો સુધી સીમિત છે. એ પંચાયતોથી આગળ નીકળી તમામ એકવીસ એકવીસ પંચાયતોમાં પોતાનું સંગઠન વિસ્તાર કરીએ એના માટેની ચર્ચા વિચારણા કરવામાં આવી.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.